Jambusar સ્વરાજ ભવન ખાતે ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Jambusar નગરપાલિકા, મામલતદાર કચેરી, એસએન ડાયસી સ્કૂલના વિદ્યાર્થીઓ તેમજ મોટી સંખ્યામાં શહેરીજનો ઉત્સાહભેર જોડાયા હતા.
આંતરરાષ્ટ્રીય યોગ દિવસની Jambusar સ્વરાજ ભવન ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય યોગના મહત્વ વિશે જાગૃતિ ફેલાવવાનો અને લોકોને સ્વચ્છ જીવનશૈલી અપનાવવા પ્રોત્સાહિત કરવાનો હતો. કાર્યક્રમની શરૂઆત થઈ હતી. ઉપસ્થિત મહાનુભાવો અને Jambusar નગરપાલિકાના પદાધિકારીઓ, નગરપાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ અને અન્ય સભ્યોએ આ કાર્યક્રમમાં હાજરી આપી હતી અને યોગના મહત્વ પર ભાર મૂક્યો હતો. મામલતદાર કચેરીના અધિકારીઓ, મામલતદાર અને તેમના સ્ટાફે પણ યોગ દિવસની ઉજવણીમાં ભાગ લીધો હતો, જે સરકારી તંત્ર દ્વારા પણ યોગને અપાતા મહત્વને દર્શાવે છે. એસએન ડાઈસી સ્કૂલના વિદ્યાર્થીઓ, શાળાના શિક્ષકોની દેખરેખ હેઠળ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ યોગાસનો કર્યા હતા. બાળકોમાં નાનપણથી જ યોગના સંસ્કાર સિંચાય તે હેતુથી તેમનો સમાવેશ કરવામાં આવ્યો હતો. Jambusar શહેરના અનેક નાગરિકોએ સ્વયંભૂ રીતે આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો, જે દર્શાવે છે કે લોકોના સ્વાસ્થ્ય પ્રત્યે સભાન બન્યા છે.
આજરોજ Jambusar નગરપાલિકા તેમજ મામલતદાર ઓફિસ, તાલુકા વિકાસ અધિકારી સાહેબની કચેરી, Jambusar શહેરના શહેરીજનો, અમારે એસએનએસ નગરપાલિકા હાઈસ્કૂલના બાળકો તેમજ સ્ટાફ, મામલતદાર કચેરીનો સ્ટાફ, માનનીય મામલતદાર સાહેબ તેમજ માનનીય ચીફ ઓફિસર સાહેબ, આ તમામ મહાનુભાવોને હાજરીની અંદર જ્યારે વિશ્વ યોગની જ્યારે ઉજવણી કરી રહ્યા છે, ત્યારે Jambusar શહેરની અંદર પણ ખૂબ શાનદાર રીતે તમામ લોકોએ આ વિશ્વ યોગ નિમિત્તે ભાગ લીધો, હિસ્સો લીધો અને પોતાના શારીરિક રીતે કઈ રીતે આગળ આવી શકાય અને શારીરિક તંદુરસ્તી કઈ રીતે મળે એનું ખૂબ સારું એવું અમારા ટ્રેનર શ્રી ભર્તુહરી સાહેબે ખૂબ સારી સમજ આપી છે. એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.
બગસરા મેઘાણી હાઈસ્કૂલ ખાતે.